આજે આપણે એક એવી ખેતીની માહિતી લેવા માટે જઈ રહ્યા છે કે આ ખેતી આમ જોવા જઈએ તો બહુ ઓછા લોકો કરતા હોય. ખૂબ ઓછા ખેડૂતોમાંના એક એવા ખેડૂત કે જેમનું આપણે એક વખત રીંગણનો વિડીયો લીધો હતો, એક નીલગિરીની ખેતી કરી છે. તો નીલગિરીની ખેતી એમણે ક્યારે કરી, શરૂઆત એમની અને એમાં શું ટ્રીટમેન્ટ કરી અને એનાથી એમને શું ફાયદા થઈ રહ્યા છે એ આપણે એમના પરિચય સાથે જ જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય બોલજો, શું નામ છે તમારું?
ચૌધરી નરેન્દ્રભાઈ ચંદુભાઈ, ગામ વાઘનેરા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી.
હા હા, ઓકે,
એની રોપણ કરી, પણ રોપણ કરતાં પહેલાં અમે છે ને stimrich બાયો નાઇન્ટીન એમનો છંટકાવ કરી
હમ અચ્છા.
છંટકાવ કરી પછી અમે બીજે દિવસે રોપ્યા.
એ ઓલરેડી તમે નેટસર્ફની પ્રોડક્ટ ઘણા વર્ષોથી વાપરો છો, તો જે પ્રોડક્ટ આપણે અહીંયા રાખી જ છે થોડુંક બતાવજો ને.
હા
આ જ બધી પ્રોડક્ટો તમે વાપરી ને?
હા, આ
હા, જેમાં stimrich છે, પછી આ સેત છે, પછી આ એનપીકે છે, રેપઅપ છે, બાયો નવ્વાણું છે.
છે છે એનપીકે છે, રેપઅપ છે ને બાયો નાઇન્ટીન. હા,
મને જણાવો કે આ કેટલો ટાઈમ થયો હશે?
બે આઠ માર્ચ બે હજાર ચોવીસમાં રોપેલી.
હમ
આ
માર્ચ બે હજાર પચીસ ગયું એટલે એક વર્ષ થઈ ગયું, અને બીજા કામ છ છ મહિના એટલે દોઢ વર્ષ થઈ ગયું ને?
એક વર્ષ થઈ ગયું. હા, દોઢ વર્ષ થઈ ગયું.
તો અત્યારે મહિનો ચાલે છે સપ્ટેમ્બરનો, એટલે દોઢ વર્ષ કમ્પ્લીટ થઈ ગયું, બરાબર.
હા,
અત્યારે હાઇટ શું હશે, શું લાગે તમને?
આમ પચીસ ફૂટ હોય, પચીસ
આ થર્ડ છે અને આ તમે જુઓ એની હાઇટ, મતલબ ફરાવો ને તો એ ઉપર સુધી નથી જઈ શકતો કેમેરો. તો આટલું જોરદાર અહીંયા આપણને પરિણામ મળ્યું છે. તો નરેન્દ્રભાઈ, હવે બીજાએ જે આ નીલગિરી બનાવી હશે એવો કોઈ ખેડૂત ખરો તમારા આસપાસમાં ખેતરમાં છે?
છે ને. હા,
એમણે કેટલા સમય થયો હશે? એમણે ક્યારે રોપેલું? તમે રોપ્યું એના પહેલાં કેટલા સમય પહેલાં રોપેલું એમણે?
એક બાજુમાં ખેતર છે, એ બે વર્ષ થઈ ગયા છે એમના, બે વર્ષ ઉપર થઈ ગયા.
હા, પણ તમે જ્યારે રોપ્યું ત્યારે એમનું એક વર્ષ થઈ ગયેલું હતું, તો એના અઢી વર્ષ થયા હશે ને?
હા હા, એક વર્ષ થઈ ગયેલું હતું. હા, અઢી વર્ષ થઈ ગયું.
તમારા દોઢ વર્ષ થયા તો એના અઢી વર્ષ થયા હશે, બરાબર ને?
હા, અઢી વર્ષ થઈ ગયા. હા,
એટલે કે તમે રોપેલું એના પહેલાં એક વર્ષ પહેલાં ઓલરેડી રોપેલું, તો એની હાઈટ અને તમારા આ જે હાઈટ છે એમાં અત્યારે અમે જ્યારે જોયું તો એવું લાગ્યું જ નથી કે એ તમારા કરતાં લગભગ એક વર્ષ પહેલાં એણે રોપેલું હશે, બંને સરખું જ દેખાય છે એમ.
રોપેલું એનું. હા હા, સરખું દેખાય. અને બાજુ એની એના બાજુમાં અમે હાથે રોપી છે.
તો એનું કારણ? હા
બાકી એની માનો ને પંદરેક ફૂટ ઊંચાઈ હોય, મારે પચીસ ફૂટ છે, તેના પંદર ફૂટ જેટલી હોય.
હા, અચ્છા, જે સાથે રોપેલું તેમાં બી તમારી હાઈટ વધારે છે, અને જે એક વર્ષ પહેલાં તમારા કરતાં રોપેલું એની અને તમારી height same to same થઈ ગઈ, બરાબર ને?
હા, વધારે છે. હા, same. હા હા
એટલે એમ કહેવાય કે તમારી તો એક વર્ષ આગળ ચાલે એમ.
હા.
નીલગિરીની ખેતી અહીં એક ખેડૂત મિત્રએ કરી છે અને એમાં બાયોફિટનો ઉપયોગ કર્યો છે. બહુ જ સારો ગ્રોથ થયો છે એવું ખેડૂતનું કહેવું છે. આ પ્રોડ્યુસર છે. દોઢ જ વર્ષનું આ ખેતર છે. હાઈટ તો જબરજસ્ત થઈ છે. થડની જાડાઈ પણ સારામાં સારી છે, ઊંચાઈ પણ બહુ સારી થઈ છે. હા, દરેકે દરેક જગ્યાએ જોઈ શકો છો અને હાઈટ તો છે જ. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવી ખેતીની માહિતી લેવા માટે જઈ રહ્યા છે કે આ ખેતી આમ જોવા જઈએ તો બહુ ઓછા લોકો કરતા હોય અને એવા ખૂબ ઓછા ખેડૂતોમાંના એક એવા ખેડૂત કે જેમનું આપણે એક વખત રીંગણનો વિડીયો લીધો હતો અને એ ખેતર પણ લગભગ આ આજ કયું ખેતર?
બાજુ
હા, બાજુનું ખેતર છે. અને આજે એ જ ખેતરની અંદર અને એના બાજુના ખેતરમાં એક નીલગિરીની ખેતી કરી છે. તો નીલગિરીની ખેતી એમણે ક્યારે કરી, શરૂઆત એમની, અને એમાં શું ટ્રીટમેન્ટ કરી અને એનાથી એમને શું ફાયદા થઈ રહ્યા છે એ આપણે એમના પરિચય સાથે જ જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય બોલજો, શું નામ છે તમારું?
ચૌધરી નરેન્દ્રભાઈ ચંદુભાઈ, ગામ વાઘનેરા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી.
હા હા, ઓકે. તો મને એ જણાવો કે તમે આ જે ખેતી છે કેટલા વર્ષથી કરો છો?
એમ
મતલબ પહેલાં કરેલી કે આ પહેલી જ સિઝન છે? મતલબ પહેલું જ?
નીલગિરી નીલગિરીની પહેલી સિઝન છે.
બરાબર છે. મતલબ કે પહેલી જ વખત તમે અનુભવ લઈ રહ્યા છે, બરાબર.
હા, પહેલી. હા
તમારા ગામમાં કે તમારા આસપાસમાં ગામ આસપાસના ગામોમાં કેટલા વર્ષથી થાય છે?
હા, એ ચાર પાંચ વર્ષથી કરે છે નીલગિરી બધા.
બરાબર છે. મતલબ કે બીજાને તો અનુભવ ઘણો, ભલે તમને પહેલો અનુભવ હોય, બરાબર ને?
હા હા, પેલી
હા, તો તમે આ છોડ ક્યાંથી લાવ્યા અને કેવી રીતના રોપ્યું એ થોડીક વાત કરો પહેલાં તો.
રોપા એટલે અમને સીપીએમ ફ્રીમાં આપે છે રોપા.
અચ્છા,
એટલે અમે રોપા ત્રણ હજાર રોપા નોંધાવેલા, પછી એ સીપીએમવાળા આપી ગયેલા
હમ, અચ્છા, એટલે કેટલા છે રોપા?
એ ત્રણ હજાર.
એટલે તમે ત્રણ હજાર રોપ્યા છે.
હા, ત્રણ હજાર.
ઓકે, હા ને, હા, પછી?
પછી એ આપી ગયા.
હમ
પછી અમે દસ કે પંદર દિવસ પછી એની રોપણ કરી, પણ રોપણ કરતાં પહેલાં અમે છે ને stimrich બાયો નાઇન્ટીન એમનો છંટકાવ કરી.
હમ હમ અચ્છા,
છંટકાવ કરી પછી અમે બીજે દિવસે રોપ્યા.
એટલે જે છોડ હતા એના ઉપર છંટકાવ કરી દીધું stimrich અને બાયો નવ્વાણું, અને પછી તમે એને બીજા દિવસે રોપી દીધું.
હા, છંટકાવ કરી બાયો નાઇન્ટીન, હા, રોપી દીધા.
અચ્છા, તો મતલબ જે ઓલરેડી તમે નેટસર્ફની પ્રોડક્ટ ઘણા વર્ષોથી વાપરો છો, રીંગણમાંથી શરૂઆત થયેલી આપણી, બરાબર ને?
હા હા હા
તો જે પ્રોડક્ટ આપણે અહીંયા રાખી જ છે, થોડુંક બતાવજો ને.
હા
આ જ બધી પ્રોડક્ટો તમે વાપરી ને?
હા, આજ
હા, જેમાં stimrich છે, પછી આ સેત છે, પછી આ એનપીકે છે, રેપઅપ છે, બાયો નવ્વાણું છે.
છે છે એનપીકે છે, રેપઅપ છે ને બાયો નાઇન્ટીન. હા
આ બધી વસ્તુઓ તમે તમારા ખેતરની અંદર એક પહેલી વખત તો છંટકાવ કર્યો અને પછી રોપી દીધું.
હા, રોપી દીધા.
અને રોપી દીધા પછી તમે કેટલા દિવસ પછી જમીનમાં આ ટ્રીટમેન્ટ કરી કે શું કરી, જમીનમાં શું ટ્રીટમેન્ટ કરી એ થોડીક વાત કરો.
જમીનમાં પહેલાં રોપી દીધી, પછી અમે છે ને આમાં તલ નાખવાના હતા એટલે વચ્ચે તલ કરેલી અમે.
હા હા હમ અચ્છા.
હા, તલ કરેલી એટલે અમે stimrich બાય નાઇટ્રોન નહીં નાખી.
હમ
બાકી આપણે તલ કાઢી લીધા પછી એનો થોડે થોડે ડ્રિન્ચિંગ કરી એનપીકે અને બાયો નાઇન્ટીન અને સેત.
શેનું કર્યું ડ્રિન્ચિંગ? હા હા, ઓકે, એ તમે જમીનમાં આપ્યું, બરાબર છે.
હા હા, જમીનમાં
હવે મને જણાવો કે તમે અને તમારા સિવાય તમારા આસપાસમાં બીજા પણ ખેડૂત મિત્રો હશે જ, એ લોકોએ આપણી આ વસ્તુ નેટસર્ફની બાયોફિટ વાપરી કે નથી વાપરી?
છે. ના, નથી વાપરી, નથી, નીલગિરીમાં નથી, નથી.
નથી વાપરી. નીલગિરીમાં નથી વાપરી. અચ્છા, તો એ લોકો શું ટ્રીટમેન્ટ આપે?
એ લોકો સેન્દ્રિય ખાતર આપે એ લોકો.
અચ્છા, અને બીજું રાસાયણિક ખાતર આપતા હશે ને?
હા, રાસાયણિક ખાતર આપે
રાસાયણિક ખાતર આપતા હશે અને એ રીતના એ લોકો પણ નીલગિરી બનાવે છે.
બનાવે.
હવે મને જણાવો કે આ કેટલો ટાઈમ થયો હશે અત્યારે?
આના માનો નહીં બે આઠ માર્ચ બે હજાર ચોવીસમાં રોપેલી આ.
હમ આઠ માર્ચ બે હજાર ચોવીસ, એટલે માર્ચ બે હજાર પચીસ ગયું એટલે એક વર્ષ થઈ ગયું, અને બીજા કમસે કમ સાત આઠ મહિના ખરા.
ચોવીસ, હા, એક વર્ષ થઈ ગયું.
કેટલા મહિના? છ છ મહિના, એટલે દોઢ વર્ષ થઈ ગયું ને?
હા, દોઢ વર્ષ થઈ ગયું.
તો અત્યારે મહિનો ચાલે છે સપ્ટેમ્બરનો, એટલે દોઢ વર્ષ કમ્પ્લીટ થઈ ગયું, બરાબર.
હા,
તો અત્યારે હાઇટ શું હશે, શું લાગે તમને?
આમ પચીસ ફૂટ હોય, પચીસ
આ થડ છે અને આ તમે જુઓ એની હાઇટ, મતલબ થ્રી સિક્સટી ડિગ્રી ફરાવો ને તો એ ઉપર સુધી નથી જઈ શકતો કેમેરો. તો આટલું જોરદાર અહીંયા આપણને પરિણામ મળ્યું છે. તો નરેન્દ્રભાઈ, હવે બીજાએ જે આ નીલગિરી બનાવી હશે એવો કોઈ ખેડૂત ખરો તમારા આસપાસમાં ખેતરમાં છે?
છે ને. હા,
એમણે કેટલા સમય થયો હશે? એમણે ક્યારે રોપેલું? તમે રોપ્યું એના પહેલાં કેટલા સમય પહેલાં રોપેલું એમણે?
એક બાજુમાં ખેતર છે, એ બે વર્ષ થઈ ગયા છે એમના, બે વર્ષ ઉપર થઈ ગયા.
હા, પણ તમે જ્યારે રોપ્યું ત્યારે એમનું એક વર્ષ થઈ ગયેલું હતું, તો એના અઢી વર્ષ થયા હશે ને?
હા હા, એક વર્ષ થઈ ગયેલું હતું. હા, અઢી વર્ષ થઈ ગયું.
તમારા દોઢ વર્ષ થયા તો એના અઢી વર્ષ થયા હશે, બરાબર ને?
હા, અઢી વર્ષ થઈ ગયા. હા,
એટલે કે તમે રોપેલું એના પહેલાં એક વર્ષ પહેલાં ઓલરેડી રોપેલું, તો એની હાઈટ અને તમારે આ જે હાઈટ છે એમાં અત્યારે અમે જ્યારે જોયું તો એવું લાગ્યું જ નથી કે એ તમારા કરતાં લગભગ એક વર્ષ પહેલાં એણે રોપેલું હશે, બંને સરખું જ દેખાય છે એમ.
રોપેલું એનું. હા, હા, સરખું દેખાય. અને બાજુ એની એના બાજુમાં અમે હાથે રોપી છે.
તો એનું કારણ? હા
બાકી એની માનો ને પંદરેક ફૂટ ઊંચાઈ હોય, મારે પચીસ ફૂટ છે, તેના પંદર ફૂટ જેટલી હોય.
હા, અચ્છા, જે સાથે રોપેલું તેમાં બી તમારી હાઈટ વધારે છે અને જે એક વર્ષ પહેલાં તમારા કરતાં રોપેલું એની અને તમારી હાઈટ સેમ ટુ સેમ થઈ ગઈ, બરાબર ને?
હા, વધારે છે. સેમ. હા હા
એટલે એમ કહેવાય કે તમારી તો એક વર્ષ આગળ ચાલે એમ, બરાબર ને?
હા.
તો શું કારણ એનું?
કારણ એ જ કે stimrich ને એનપીકે ખાતર એનો જ ઉપયોગ કરીએ.
હા, કેટલી વાર કરેલો ઉપયોગ?
એના અમે એક જ વખત કરી છે, નહીં બે વખત, બે વખત.
બે વખત. જમીનમાં બે વખત આપેલું ને છંટકાવ જ્યારે રોપ તે પહેલાં કરેલું એ જ, એના પછી તો કંઈ ઉપયોગ નથી કર્યો.
હા, જમીનમાં બે રોપવા ત્યાં પહેલાં. હા હા. ના, એક દિવસ પહેલાં રોપતા રોપવાનું હતું ને, એના એક દિવસ પહેલાં છંટકાવ કરેલો અમે.
હમ, બસ એટલું જ, એના સિવાય બીજું કંઈ કર્યું નથી એમ.
હા. ના ના,
બીજું રાસાયણિક ખાતર કોઈ નાખ્યું એવું ખરું?
એના બાર બત્રીસ સોળ નાખેલું.
અચ્છા, હવે માનો કે આપણી કોઈ બાયોફિટ દવા નહીં વાપરતું હોય તો એનો ગ્રોથ જોયો એટલો તો નથી થતો, પણ રાસાયણિક ખાતર એમણે કેટલી વખત નાખતા હોય આમ?
હા, એ તો હું વર્ષમાં બે ત્રણ વખત નાખે એ લોકો.
અચ્છા, ને તમે ખાલી એક જ વખત નાખ્યું અને દોઢ વર્ષ થઈ ગયું, હવે નાખવાની જરૂર બી નથી એમ, બરાબર ને?
હા, એક જ વખત નહીં, એક જ વખત થઈ. હા, નથી. હા
અને સાથે સાથે તલની ખેતી પણ તમે કરી પહેલા વર્ષે જ, બરાબર ને?
હા, એમાં તલ. હા, પહેલા વર્ષે
તો એમાં કે કેટલું તમને ફાયદો મળ્યો?
એમાં એંસી હજારનો તલ થયેલા મારા.
અચ્છા, એટલે ડબલ ઉત્પાદન લઈ લીધું, બરાબર ને?
હા હા, ડબલ. હા
હા, તો આપણે થોડી હાઇટ પણ આપણે ચેક કરીએ આગળ જઈને, જેથી ખેડૂત મિત્રોને ખબર પડે કે ખરેખર કેટલો ફાયદો થયો છે, બરાબર ને?
હા.
હા, તો નરેન્દ્રભાઈ, આજે ઘણા બધા ખેડૂત મિત્રો આ ખેતી તરફ વળવા માંગતા હોય તો તમને શું એવું ફાયદો દેખાયો કે જેથી તમને પણ ઈચ્છા થઈ ગઈ કે મારે આ નીલગિરીની ખેતી કરવી જોઈએ?
એમાં સાહેબ એવું છે, ત્રણ વર્ષમાં કપાય. હું જ્યારે પહેલાં શેરડી કરતો હતો તો વર્ષમાં મારા પચાસ કે લાખ રૂપિયા થતા હતી.
હા હા,
હવે આ મારી એમ જોવા જાય તો મારા બનવે કરેલી એમાં ત્રણ વર્ષમાં એના ત્રણ લાખ રૂપિયાની થયેલી હેડી, એ જ્યાં એક વીઘું હતું.
અચ્છા, ત્રણ વર્ષમાં ત્રણ લાખ નહીં?
હા, એક વીઘામાં.
અચ્છા, એક વીઘામાં.
હા, અને અહીંયા અમે ચાર વીઘા કર્યા છે, એટલે ચાર વીઘામાં મારે ઓછામાં ઓછા ચાર લાખ રૂપિયા થાય.
અચ્છા, બરાબર
જ્યાં મારા લાખ રૂપિયા નહીં થતા હતા ત્યાં ચાર લાખ રૂપિયા થાય એમ.
બરાબર છે.
હમ.
ઓકે, બીજામાં ને તમારામાં શું ફરક આવશે નરેન્દ્રભાઈ?
બહુ ફરક છે મારે આ.
મતલબ જ્યારે ફાઇનલ પ્રોડક્શન થાય ત્યારે, ફાઇનલ પ્રોડક્શન થશે ત્યારે બીજાનું ને તમારા વચ્ચે શું તફાવત આવી શકે?
હા, ત્યારે ડબલ ફાયદો થાય મતલબ મારો.
અચ્છા, હાઇટ વધશે અને વજન, હા, થડ મજબૂત થાય, બરાબર ને?
હા, એટલે વજન વજન વધી જાય મારો બધા કરતા. હા હા.
આ જે ખેતર છે એ બે વર્ષ જૂનું છે, મતલબ અઢી વર્ષ થઈ ગયા, બરાબર?
આ એ ખેતર છે અને આ જે ખેતર છે એ મિત્રો તમે જોઈ શકો છો, જેનું અત્યારે આપણે શૂટિંગ કર્યું એ છે, બરાબર. તો જે બે વર્ષનું ખેતર છે, બે અઢી વર્ષનું, એટલું જ અત્યારે દોઢ વર્ષનું ખેતર છે એ અત્યારે જોઈ શકો છો. અને હાઇટ ઓલમોસ્ટ મેચ છે, મતલબ કે બંનેની સેમ સેમ આપણને હાઇટ જોવાની મળશે, બરાબર. થોડો કદાચ ફરક પડે, બરાબર, કારણ કે આ જે છે એ અત્યારે હાલમાં લેટેસ્ટ, અત્યારે હાલમાં દોઢ વર્ષ થયું છે અને સામે જે જોઈ શકો તમે એ થયું છે અઢી વર્ષ. તો હાઇટ પણ બંનેની ઓલમોસ્ટ સેમ થઈ ગઈ છે. તો આ બાયોફિટ પ્રોડક્ટનો કમાલ છે. તો તમે પણ યુઝ કરો અને સારું પરિણામ મેળવો. આ એક બાજુવાળા ભાઈનું ખેતર છે, આની હાઇટ અને આપણે જે ઓલું ખેતર જોયું એ એ બેની હાઇટમાં ઘણો બધો ફરક દેખાય છે. તો નરેન્દ્રભાઈ, શું કારણ એમાં? આ આ જે તમે જે વાત કરી એ જ ખેતરને કે જેમાં આપણે બાયોફિટનો ઉપયોગ નથી કર્યો અને છોડ એક જ દિવસે લાવેલા એ છોડ, બરાબર ને?
કારણ હા, એ તે જ છે. નથી કર્યું. હા. હા, એક જ દિવસ લાગે. હા.
તો સરખી જ ઉંમર છે, પણ અહીંયા તમે થડની સાઇઝ જુઓ, એવું નથી કે એક જ છોડ બતાવતા છે એવું, તમે આગળ પણ જોઈ શકો છો. તો પાતળા છે, પેલા એના કરતાં ડબલ થઈ ગયા. અને હાઇટની વાત કરીએ તો લગભગ આ પંદર ફૂટના આસપાસ હશે અને પેલી પચીસ ફૂટના આસપાસ નીકળી ગઈ. તો હાઇટમાં પણ વધારો થઈ ગયો અને થડની જાડાઈ પણ સારામાં સારી છે. એવું નથી કે એક જ જગ્યાએ બતાવીએ છીએ, અહીંયા દરેકે દરેક જગ્યાએ એક જ સરખું જોવાનું મળશે. મતલબ કે જો કોઈ ખેડૂત મિત્ર બાયોફિટ વાપરશે તો સો ટકા એને ઉત્પાદનમાં ફાયદો થવાનો જ છે.